હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આજે આપણે એક એવા વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે આજની સાંપ્રત સેલફોનથી કનેક્ટેડ વાત છે. થોડા સમય પહેલાં આપણે સમાચારોમાં સાંભળ્યું, વર્તમાનપત્રોમાં વાંચ્યું કે આપણા ભારતના મહાન સિંગર એવા અલકા યાજ્ઞિક, જેમને સાંભળવાની એક જે તકલીફ થઈ, તો એમને જે એના સાંભળવા માટેની જે શ્રવણ શક્તિ, તેઓ અત્યારે એની પરિસ્થિતિ એવી છે કે એના માટે બધી સારવાર ચાલી રહી છે. અને આ બાબત એટલા માટે આજે યાદ કરવી પડી ખાસ તો કે આજના ઘણા બધા લોકો સતત કામ કરતાં કરતાં પણ કાનમાં ઇયરફોન્સ, આઇપોડ બધું લગાવીને સતત એ જે એનો આનંદ લેતા હોય, કોઈ માનો કે સંગીતનો આનંદ લેતા હોય, કોઈ વાર્તાઓ આ તે જે કંઈ સાંભળતા હોય, પણ એનો અતિરેક છે, આઈપોડનો અતિરેક છે, એ આપણી જે શ્રવણ શક્તિ છે એના માટે ખૂબ જ ઘાતક થઈ શકે તેવી સ્થિતિનો આ ફર્સ્ટ કેસ આપણી સામે આવ્યો છે. ત્યારે આપણા સૌની ફરજ છે, આપણે સૌએ આ વાતથી જાગી જવાનું છે કે કોઈપણ વસ્તુનો અતિરેક, ઇવન આપણે ઘણા બધા લોકોને જોઈએ છીએ કે સતત ફોનમાં વ્યસ્ત હોય છે, તો એ આંખોને માટે પણ એ જ પરિસ્થિતિ આવવાની છે જેવી પરિસ્થિતિ આઇપોડ અને ઇયરફોન્સ કાન માટે લાવે છે કે શ્રવણ શક્તિ હળવે હળવે ઓછી થતી જાય. પછી આપણે આપણા જે માનો કે આ ફોન ધારકો છે, સેલ ધારકો, સતત ફોનમાં વ્યસ્ત રહેતા, ખાસ કરીને આજના બાળકો, ખાસ કરીને આજના યુવા પેઢી, જે લોકો સતત ફોનમાં વ્યસ્ત રહે છે, તેમના માટે ખાસ ચેતવા જેવી બાબત છે. ઇયરફોન, આઇપોડ એ બધું આપણા કાનની અંદર જે કંઈ આપણી શ્રવણ શક્તિ માટેના જે સંવેદન અંગો છે એને સતત એની ઉપર મારો ચલાવે છે અને એ જે અવાજનો મારો છે, એ ઘોંઘાટનો મારો છે, એ સંગીતનો મારો છે, એ અંતે તો એમ જ્યારે સતત આ વસ્તુ ચાલતી રહે, અતિશય બને, ત્યારે એનું જે કાંઈ આપણે હમણાં જ આપણે જે મેં સ્ટાર્ટમાં તમને વાત કરી એ મુજબ જે વર્તમાનપત્રોમાં આપણે વાંચ્યું, અલકા યાજ્ઞિક આખા ભારતનું એવું નામ કે જેમના કેટલા બધા આપણે સંગીત એનું સાંભળેલું છે, એનું ગાયન સાંભળેલું છે. તો એવી વ્યક્તિને પણ જો આમાં આટલું બધું સહન કરવાનું આવી જતું હોય તો આપણે એમાંથી ઘણું બધું શીખવાનું છે. અને ખૂબ એક એમ કહી શકાય કે માનવ તરીકેની ઈશ્વરે જે આપણને જિંદગી આપી છે તો એ જિંદગીને સાચવવી એ પણ આપણી ફરજ છે. આપણને ભગવાને કાન આપ્યા છે તો કાનનો ઉપયોગ કેમ કરવો, આંખો આપી છે તો આંખોનો ઉપયોગ કેમ કરવો. કોઈ પણ વસ્તુનો અતિરેક છે એ લાઈફ માટે હંમેશા ઘાતક પુરવાર થાય છે. તો એટલા માટે સૌને ફરી ફરી આજનું આમ તો મને ઘણા સમયથી એવો વિચાર આવતો હતો કે આ વાત આપણા બધા ભારતીયો સમક્ષ, આપણા બધા નાગરિકો સમક્ષ આ ખાસ એ વાત એટલા માટે છે કે જો આવનારી પેઢી, જો આવનારો સમાજ જે આ ફોનની અંદરથી આ બે વસ્તુ, ફોનને જોવો અને આઈપોડને સાંભળવા, ઇયરફોનને સાંભળવા, એમાં જો અતિરેક દાખવશે તો હું એવું માનું છું કે આવતા સમયમાં ઘણા બધા લોકો આંખોમાંથી એ બધું જોવાનું લગભગ ઓછું થઈ જશે, કાં તો ચશ્માની જે આવશ્યકતાઓ છે એ વધતી જશે, અથવા તો છેલ્લે એવું પણ બને કે અંધ પણ થઈ જાય. અને કાન, ઘણા બધા લોકો આપણને આવતી પેઢીમાં જો આઇપોડ અને ઇયરફોનનો ઉપયોગ ચાલુ રહ્યો સતત એક ધારો, અને એ પણ આપણા ફોનની અંદર પણ એવું સેટિંગ હોય છે કે ભાઈ તમે થોડો અવાજ વધારો તો તરત એમ એલર્ટ કહે કે ભાઈ હવે તમે અહીંથી વધારે જવાની જરૂર નથી, આટલું સાંભળો આરામથી. પણ આપણે તો આનંદમાં હોઈએ છીએ, સંગીતને ઝૂમતા હોઈએ છીએ, એટલે ફટ દઈને અવાજ વધારી દઈએ અને કાનને આપણે ન આપવાનું આપી દઈએ, ઘોંઘાટ આપી દઈએ, અને પછી આપણે છેલ્લે જે ભોગવવાનું આવે ત્યારે ખબર પડે કે બહુ બધો સમય આપણા હાથમાંથી એ જતો રહ્યો હોય છે. પછી સારવારથી પણ જો સાજું ન થવાય તો શું? ત્યારે એટલી બધું ખરેખર એ ફેમિલી માટે, વ્યક્તિ માટે બહુ બધી ઉપાધિઓ આવી પડે છે. એટલા માટે ફરી ફરી વખત આપણે બધા ભલે સેલફોનનો ઉપયોગ કરીએ, એને સામે વાંધો નથી, પણ એના માટે અમુક બહુ ઓછો સમય લેવો જોઈએ. હું એવું કહું છું કે 24 કલાક છે એમાંથી કોઈ થોડો સમય માટે તમે ભલે આનંદ માટે તમે મોબાઈલ વાપરો તો કોઈ વાંધો નથી. પછી તમે ઇઅર ફોન, આઇપોડ વાપરો એનો વાંધો નથી, પણ એમાં થોડો અવાજ ધીમો રાખો અને એનો ઉપયોગ પણ તમે ઓછો કરો તો તમારું જીવન સ્વસ્થ રહેશે અને તમે બધો આનંદ માણતા રહેશો અને આજીવન તમે સ્વસ્થ રહેશો. બસ એ જ તમારા માટે ખાસ આજની મારી અંતરની લાગણીઓસભર શુભકામના છે. આવો સૌ સાથે મળીને આપણી જિંદગીને સ્વાસ્થ્યપ્રદ અને આનંદમય રાખીએ. હરિઓમ.